ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલથી આવ્યું છે, જેનો અર્થ થાય છે પર્વત અને પુત્રીનો અર્થ થાય છે પુત્રી. પર્વતરાજની પુત્રી શૈલીપુત્ર કહેવાય છે. માતા શૈલીપુત્રને માતા સતીદેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેણીને પ્રથમ શૈલીપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે નવરાત્રિના પ્રથમ દેવી છે, જેની આ શુભ તહેવારનો પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. પર્વતોના રાજા પર્વત રાજ હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો હતો. દેવી શૈલીપુત્રને પાર્વતી, હેમવતી, સતી, ભવાની અથવા હિમાલયના શાસક તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આજનો વિડીયો અત્યંત મહત્વપૂર્ણ છે, માટે વિડીયોના અંત સુધી અવશ્ય જુઓ ને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ નવરાત્રિમાં અવશ્ય તમને કોઈ સારા અને શુભ સંકેત મળશે માતાજીના આશીર્વાદથી. મા દુર્ગા શૈલીપુત્રીની પૂજા કેવી રીતે કરવી? નવરાત્રિના પ્રથમ દિવસનું મહત્વ એ છે કે મા શૈલીપુત્રીની પૂજાની શરૂઆત ઘટસ્થાપક વિધિથી થાય છે. તેણી પૃથ્વી અને તેમાં જોવા મળતી સંપૂર્ણતા દર્શાવે છે. તેણીને માતા પ્રકૃતિ પણ કહેવાય આવે છે અને પરિણામે તેણી આ સ્વરૂપમાં પૂજાય છે. ઘટસ્થાપક વિધિ એ માટીના વાસણની સ્થાપના છે, જેનું મોં પહોળું હોય છે. પહેલાં સપ્તપાત્રિકા નામની સાત પ્રકારની માટી માટીના વાસણમાં રાખવામાં આવે છે. હવે આ વાસણમાં સાત પ્રકારના અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. ત્યારબાદ બીજ પર પાણી છાંટવામાં આવે છે. હવે એક કળશ લો અને તેમાં પવિત્ર જળ, ગંગાજળ ભરો. પાણીમાં થોડું અક્ષત રાખો અને હવે દવાના પાન સાથે પાંચ રોકડ સિક્કા રાખો. હવે કલશની કિનારે ગોળ કમરમાં પાંચ કેરીના પાન ઊંધા રાખો અને તેના પર એક નારિયેળ મૂકો. તમે કાં તો નારિયેળના લાલ કપડામાં લપેટી શકો છો અથવા તેના પર મોલી બાંધી શકો છો. પંચોપચાર પૂજા કરો, એટલે કે પાંચ વસ્તુઓની પૂજા કરો અને કલશને નૈવેદ્ય અર્પણ કરો. આ પૂજામાં સૌથી પહેલાં તમારે ઘીનો દીવો કરવો. હવે ધૂપ સળગાવો અને તેની સુગંધિત ધૂની કળશમાં અર્પણ કરો.
ફૂલ, સુગંધ, નારિયેળ, ફળો અને મીઠાઈઓ વગેરે અર્પણ કરો. નવરાત્રિના પહેલા દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે તો માતા શૈલપુત્રીની કૃપાથી વ્યક્તિને સ્વાસ્થ્ય અને ખુશ રહેવાનું વરદાન મળે છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે. પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું રૂપ માનવામાં આવે છે, તેથી નવરાત્રિમાં સૌથી પહેલાં કળશ પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે માતા શૈલપુત્રીની કથા સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મા શૈલપુત્રીની કથા. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન વૃષભ બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. તેની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષ, સતીના પિતા, એ યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શિવે એમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી. પરંતુ જ્યારે સતી સંમત ન થઈ તો ભગવાન શિવે તેને જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈપણ આમંત્રણ વિના પોતાના પિતાને ઘરે પહોંચી ગઈ અને ત્યાં બોલાવ્યા વિના જ એક જ અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેની માતા સિવાય કોઈએ બરોબર વાત ન કરી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શકી અને ગુસ્સે થઈ ગઈ. આ ક્રોધ, અપરાધ ભાવ અને ક્રોધમાં તેને યજ્ઞમાં કૂદીને પોતાના પ્રાણ આપી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષમાં બોલાવી દીધા અને પોતાના સ્થાન પર ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો. ત્યાર પછીના જન્મમાં તેનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો હતો, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે શૈલી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ કરો. સફેદ રંગમાં મા શૈલપુત્રીનો પ્રિય રંગ છે. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્રો પહેરો. પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને મા દુર્ગાનું ચિત્ર સ્થાપિત કરો. માતા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ, નારિયેળ, સોળ મેકઅપ વસ્તુઓ અર્પણ કરો. દેવીને સફેદ રંગના ફૂલ, રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરો. પહેલા દિવસે માતાને પ્રિય ભોજનમાં ગાયના ઘીમાંથી બનેલી મીઠાઈઓ ચડાવો. ધૂપ દીપક લગાવીને મા દુર્ગાના આ મંત્રની માળાને સર્વમંગલ માંગલ્ય શિવ સર્વાર્થ સાધિકે શરણમ તુંબકે ગૌરી નારાયણે નમસ્તુતે જાપ કરો. તેની સાથે જ મા શૈલપુત્રીના મંત્રોનો એકસો આઠ વાર જાપ કરો. કથા વાંચો અને પછી દેવીની આરતી કરો. સાંજે પણ નવ દિવસ સુધી દરરોજ નવ દેવીઓની આરતી કરો. મા શૈલપુત્રીની બીજ મંત્ર હિ શિવાય નમઃ. મા શૈલપુત્રીની પૂજા કરવાનો મંત્ર ઓમ દેવી શૈલપુત્રે નમઃ. મા શૈલીપુત્રનું ધ્યાન મંત્ર વંદે વાછીતલમ ભાગ્યમ ચંદ્રા કૃષ્ણ શેખરામ પૃષ્ઠરૂઢા શૂલધરા શૈલીપુત્ર યક્ષિણી. નવરાત્રિનો પહેલો દિવસ રાશિ પ્રમાણે દેવીની પૂજા. મેષ, સુગંધિત અગરબત્તી સળગાવો અને ગાયના ઘીનો દીવો પ્રગટાવો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘઉં અને ચોખાનું દાન કરો. વૃષભ, સફેદ વસ્તુઓ જેમ કે ખાંડ, દૂધ, દહીં વગેરે ગરીબોને અથવા કોઈપણ મંદિરમાં દાન કરો. ઓમ દેવી શૈલીપુત્રાય નમઃ નો જાપ કરો. મિથુન, માં શૈલીપુત્રી અને પ્રથમ પૂજારી ભગવાન ગણેશને કુવા ડબ ઘાસ અર્પણ કરો. શૈલીપુત્રીની પ્રસાદ તરીકે મોતીચૂર લડ્ડુ ચડાવો. કર્ક, આ શૈલીપુત્ર ચંદ્રની માલિકી ધરાવે છે, તેથી કર્ક રાશિના લોકોએ આ દિવસે ચંદ્ર ભગવાનની પૂજા કરવી જોઈએ. આ સાથે ઓમ શ્રમ શ્રમ સોમ સહ ચંદ્રમસે નમઃનો જાપ કરો. આ દિવસે ધ્યાન કરો, કારણ કે માં શૈલીપુત્રી મૂળધારા ચંદ્રનું શાસન કરે છે. એક વાસણમાં પાણી ભરીને તેમાં ગુલાબની પાંખડીઓ, તાંબાનો સિક્કો અથવા તાંબાનો ટુકડો મૂકીને સૂર્યદેવને અર્પણ કરો. ગોળની બનેલી વસ્તુઓમાં અર્પણ કરો. કન્યા, ધાર્મિક સ્થળો પર ગાયનું દાન કરો અથવા ગાયને લીલો ચારો અથવા કેળું ખવડાવો. માં શૈલીપુત્રીને ફળ અર્પણ કરો. તુલા, માં શૈલીપુત્રીને અંતર અથવા સુગંધિત ધૂપ અર્પણ કરો. માં શૈલીપુત્રી કવચનો પાઠ કરો. વૃશ્ચિક, ચંદ્રના તત્વ અને ચંદ્રની અશક્ત રાશિના કારણે તમારે આ દિવસે યોગ અને ધ્યાન કરવું જોઈએ.
મા શૈલપુત્રીને લાલ કે કેસરી રંગના ફૂલ ચડાવો. ધન દૂધની મીઠાઈ બનાવો અને ગાયના ઘીનો દીવો કરો. મા શૈલપુત્રી સ્ત્રોતનો પાઠ કરો. મકર દુર્ગા આરતી અને મા શૈલપુત્રી આરતીનો પાઠ કરો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં અથવા અન્ય જરૂરિયાત વસ્તુઓનું દાન કરો. કુંભ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ખીરપુરી ખવડાવો. આળસુ ન બનો અને તમારી આસપાસના વાતાવરણને સ્વચ્છ અને સકારાત્મક રાખો. મીન, મા શૈલપુત્રીને ગોળથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો અને શુદ્ધ દેશી ઘીના દીવા પ્રગટાવો. મા શૈલપુત્રીની સ્તુતિ મંત્રનો જાપ કરો. યા દેવી સર્વભૂતેષુ મા શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા.